અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વેજલપુર વિસ્તારમાં તંત્રની માલિકીની જમીન ઉપર થયેલા બિન અધિકૃત બાંધકામોને તાત્કાલિક તોડવાની નોટિસ આપી. આ કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ ફેલાયો છે અને નાગરિકોમાં એએમસીની કડક વલણ વિશે ચર્ચા ચાલી રહી. એએમસીએ જાહેર કરેલા નોટિસ મુજબ, ઇલેક્શન વોર્ડ નંબર ચોત્રીસ એટલે કે મક્તમપુરા બેમાં સમાવિષ્ટ ટીપી સ્કીમ નંબર એક વેજલપુરમાં ફાઇલ પ્લોટ એકસો બેતાલીસ ઉપર વિસ્તારમાં ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોરનું બાંધકામ કરવામાં આવ્યું. આ બાંધકામ એએમસીના મંજૂરી વિના અને તેની માલિકીની જમીન ઉપર થયું હોવાથી તે સંપૂર્ણપણે બિન અધિકૃત છે. એએમસીના અધિકારીઓએ જણાવ્યું હતું કે નોટિસ મળ્યા પછી ત્રણ દિવસમાં સ્વેચ્છાએ બાંધકામ તોડીને જમીનને ખુલ્લી કરવાનો આદેશ આપવામાં આવ્યો. જો આમ કરવામાં નહીં આવે તો એએમસી આ બાંધકામને તોડી પાડશે. ઉલ્લેખનીય કહી શકાય કે શહેરમાં બિન અધિકૃત બાંધકામ સામે તંત્ર એક્શનમાં આવ્યું છે. તાજેતરમાં શહેરમાં અનેક વિસ્તારોમાં એએમસીએ બિન અધિકૃત બાંધકામો સામે કડક પગલાં પણ લીધા છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.